ખરેખર ભયંકર કહેવાય. અરેરાટી તમારું રૂવાડા ઊભા કરી દે તેવી વાત છે. વાત ઘણા બધા લોકો જાણે છે. સરથાણાના રાજન સ્વપ્નની વાત કરું છું. એક યુવાન, જી હા, એક યુવાન એની માતાનું કતલ કરે છે, એના પિતાનું કતલ કરે છે, એની વાઈફનું કતલ કરે છે. અરે એના ચાર વર્ષના નાના ટેણી આટલા દીકરાનું, વાલસુયા દીકરાનું કતલ કરી નાખે, ચરી અને છપ્પ ચપ્પુના ઘાથી એને મારી નાખવામાં આવે છે. અને જેમાં એ વ્યક્તિ પણ પોતે પોતાની જાત ઉપર હુમલો પણ કરે છે, આત્મહત્યાનો પ્રયાસ કરે છે. અરે શું બતાવે છે આ? આ કયા લેવલની માનસિકતા છે? અરે સમાજને વિચારવાની જરૂર છે. અરે લોકો ડિપ્રેશનમાં છે, એન્ઝાયટીમાં છે, મૂંઝવણમાં છે, કોઈ ને કોઈ જગ્યાએ. અરે ઓનલાઈન બિઝનેસમાં પૈસા હારી જાય, અરે રિલેશનશિપના પ્રોબ્લેમમાં છે. અરે આજે તો સારવાર કરાવો, શરૂઆત તો કરો. અરે હું સમજી શકું છું તમારી પાસે કોઈ વ્યક્તિ નથી, તમારી વાતને કોઈ સમજવા માટે માધ્યમ નથી, તો આજે મળો તો ખરા. અરે નથી જોતા તમારા પૈસા, જેની કેપેબિલિટી નથી ને, જેની જે અત્યારે પૈસા નથી ભરી શકતું, પણ જે ભવિષ્યમાં પૈસા આપવા માટે તૈયાર છે, કઈ વાંધો નહીં, મને કોન્ટેક્ટ કરો, હું જવાબદારીપૂર્વક એને સાજો કરીશ. જી હા, હું મારાથી જેટલી શક્ય હશે એટલી હું કોશિશ કરીશ અને એમને એ પરિસ્થિતિમાંથી બહાર લાવીશ. ડિપ્રેશનમાંથી હું સમજી શકું છું કે લોકો બહાર નથી આવી શકતા દવા ખાઈ ખાઈને, પણ હું સારવાર આપી રહ્યો છું hypnotherapy ની મદદથી. મને